જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ કંકોડાનું શાક. તો આ કંકોડાનું શાક ખાવામાં બહુ જ મીઠું લાગે છે અને બનાવવું પણ સહેલું છે. તો આ રીતે નાની સાઈઝના કંકોરા આપણે વધારે પસંદ કરવાના. જ્યારે પણ તમે લેવા જાઓ ત્યારે આ રીતે નાની સાઈઝના પસંદ કરો તો એ કૂણા આવે છે, એમાં બી વધારે આવતા નથી અને સમારવામાં પણ બહુ તકલીફ પડતી નથી. જ્યારે પણ તમે કંકોરા લાવો ત્યારે 3થી 4 વાર તો ધોઈ જ લેવાના અને કપડાથી સાફ કરીને લેવાના, કેમ કે એમાં કીટાણુ મીટ્ટી જો લાગેલી હોય એ બધું જ નીકળી જશે. અને હવે આ રીતે બધા જ કતરણ નાની નાની કરી લેવાની છે. તો તમને જેવું પસંદ હોય તેવું તમે કાપી શકો છો. અને બીવાળા આવી ગયા હોય કંકોરા તો એને પણ આ રીતે ચપ્પાની અણીથી તમે બી કાઢીને જ લેવાના, કેમ કે બી ખાવામાં સારા લાગતા નથી અને દાંતોમાં ફસાઈ જાય તો તે વધારે આપણને તકલીફ પડે છે. એટલે આ રીતે બધા જ બી કાઢીને આપણે સમારી લઈશું. તો બધા જ કંકોડા આ રીતે આપણે સમારીને જ લેવાના છે. તો સમારી લીધા બધા કંકોરા અને સાઈડમાં રાખીશું. હવે એનો સ્પેશિયલ આપણે આજે મસાલો બનાવવાનો છે. તો સ્પેશિયલ મસાલો બનાવવા માટે મેં 2 ચમચી ભરીને સફેદ તલ લીધા છે અને અડધો કપ ભરીને નારિયેલ, સૂકું નારિયેલ આવે એનું બુરાદું લીધું છે અને અડધો કપ ભરીને ગાંઠિયા. તો ગાંઠિયા ના હોય તો તમે એની જગ્યાએ પાપડી પણ લઈ શકો. તો હવે એનો પાવડર બનાવી દેવાનો છે. પાવડર બની ગયો છે. હવે એને થાળીમાં કાઢી લઈએ. હવે બધા જ મસાલા એમાં કરી દઈશું. તો પહેલાં તો 1 ચમચી ભરીને સંચર પાવડર, 1 ચમચી ભરીને આમચૂર પાવડર અને 1 ચમચી ભરીને જીરા પાવડર. જીરાને મેં શેકીને લીધું છે એનો પાવડર બનાવીને, અને 2 ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી સાદાવાળું નમક, જો સાદું મીઠું આવે છે તે જ છે. અને કોથમીર લીધી છે, 1 ચમચી ખાંડ અને 1 લીંબુનો રસ. હવે 1 ચમચી ભરીને મેં ગરમ મસાલો નાખ્યો છે અને 1 ચમચી ભરીને કાળા મરીનો પાવડર. આમાં તમે ધાણા જીરું પાવડર પણ નાખી શકો છો અને વરિયાળી પાવડર પણ નાખી શકો છો. આ રીતે બધો જ મસાલો તેલ નાખીને આપણે તૈયાર કરી દઈશું. તો તેલ થોડું જ નાખવાનું, જરૂર પડે એટલું જ નાખવાનું છે, વધારે આપણે નાખવાનું નથી. બધો મસાલો તૈયાર કરીને આપણે ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકી દેવાનો. અને હવે લીલો મસાલો બનાવવાનો છે. તો એના માટે મેં આદુના 2 ટુકડા નાના લીધા, એમાં લસણ લીધું છે અને 3થી 4 લીલા મરચાં લીધા છે. મરચાં તીખા નથી અને થોડું મીઠું નાખીશું એટલે સરસ રીતે આપણો મસાલો કૂટીને તૈયાર કરી લઈશું. તો આ રીતે જ્યારે પણ તમે શાક બનાવો ત્યારે તરત જ મસાલો આ રીતે કૂટીને લેશો તો તેનો ટેસ્ટ સારો આવશે. અને તમારે આ રીતે મસાલો તૈયાર કરીને મૂકી દેવાનો. હવે આપણે શાક વઘારવાનું છે. તો એના માટે મેં ગેસ પર એક કઢાઈ રાખી છે. કઢાઈને પહેલાં ગરમ થવા દીધી અને મોટો ચમચો ભરીને તેલ લીધું છે. તેલમાં 1 ચમચી ભરીને જીરું નાખ્યું, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી ભરીને મેં વરિયાળી નાખી છે.
આ રીતે તમે વઘાર કરશો તો એનો ટેસ્ટ સારો આવશે. હવે એમાં લીલો મસાલો આપણે તૈયાર કરીને રાખ્યો તો તે નાખ્યો અને કંકોરા પણ કઢાઈમાં મેં નાખી દીધા છે બધા. હવે એ બધાને મિક્સ કરી દેવાનું છે અને વરાળથી ચરવવાનું છે. તો થોડા મસાલા આમાં પણ આપણે કરી દઈશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી લાલ મરચું પાવડર અને એક મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર. તો ધાણા જીરું પાવડરનો ટેસ્ટ સારો આવે છે. હવે બધો મસાલો આમાં કરીને આપણે મિક્સ કરી દેવાનો છે અને થોડું જ પાણી રેડીને એને 5થી 6 મિનિટ સુધી ચરવવાનું છે. તો આ રીતે બધું જ મિક્સ કરીને એને ચરવવાનું છે. આમાં પાણી આપણે વધારે વેડવાનું નથી, વરાળથી જ ચરવવાનું છે. 5થી 6 મિનિટ સુધી ચરવવા દઈશું વરાળથી અને કંકોરા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ચડવવાનું. તો તમે જોઈ શકો છો બધું કંકોડા આપણા સોફ્ટ થઈ ગયા છે. હવે જે મસાલો આપણે બનાવીને તૈયાર રાખ્યો તો એમાંથી તમને પસંદ હોય એટલો નાખી શકો છો. મેં આમાં 3 ચમચી નાખ્યો છે. તો અમારા ઘરમાં તો આ રીતે મસાલો બધાને પસંદ હતો એટલે મેં 3 ચમચી નાખ્યો છે. તમારે પસંદ ના હોય તો 1 પણ નાખી શકો અને 2 પણ. પણ આ રીતે તમે શાક બનાવશો તો બધાને બહુ જ પસંદ આવશે. હવે ઢાંકીને મિક્સ કરીને 2થી 3 મિનિટ ચડવવાનું. તો તેલ છૂટું પડે ત્યાં સુધી ચડાવવાનું. તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. હવે મિક્સ કરીને આપણે લઈ લેવાનું છે. શાક તૈયાર થઈ ગયું છે. હવે તેને થાળીમાં કાઢી લેવાનું. બાજરીના રોટલા સાથે આ શાક ખાવામાં બહુ જ ખૂબ સારું લાગે છે અને તેની સાથે છાશ હોય, ડુંગળી હોય, મરચાં હોય તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો કંકોરાનું શાક તૈયાર છે.